હલો ફ્રેન્ડ, જય માતાજી, જય દ્વારકાધીશ. તો કેમ છો બધા? મજામાં જ હશો અને હું એ પણ મજામાં જ છું. તો આજે હું તમને મળું છું સાત આઠ મહિના પછી આ ચેનલમાં વીડિયો મૂક્યો છે, કારણ કે આ ચેનલ મારી ડિલીટ થઈ ગઈ હતી અને કયા કારણે ડિલીટ થઈ હતી અને આ ચેનલમાં મેં શું શું ભૂલ કરી હતી, તો એ કન્ટિન્યુ તમે આ વીડિયો જોતા રહેજો તો તમને ખબર પડશે. તો હું તમને કહીશ આ ચેનલમાં શું ભૂલ કરી હતી મેં અને કયા કારણે મારી ચેનલ ડિલીટ થઈ હતી. તો કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો આગળ. અને પહેલાં તો ફ્રેન્ડ તમને એમ કહું છું કે તમે સપોર્ટ કરજો મારી આ ચેનલને. હવે તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, કારણ કે આમાં મારે સબસ્ક્રાઈબર તો ત્રણ હજાર માથે છે અને છે ને એમાં વોચ ટાઈમ મારે સાડા ત્રણ હજાર કલાક હતો. પણ અત્યારે જે આ મારી ચેનલ ડિલીટ થઈ ગઈ હતી ને પાછી આવીને તો અત્યારે ખાલી મારી આગળ બસો કલાક જ વોચ ટાઈમ છે. તો વોચ ટાઈમ મારે પૂરો કરવાનો છે, તો ફટાફટ તમે આ ચેનલને સપોર્ટ કરજો અને વોચ ટાઈમ મારો પૂરો કરાવજો. હું આશા કરું છું કે આ વિડીયોમાં જ તમે મને વોચ ટાઈમ પૂરો કરી દો, એવું કંઈક કરજો, સપોર્ટ કરજો, તો મારે જલ્દીથી વોચ ટાઈમ પૂરો થઈ જાય, તો મારી ચેનલ મોનિટાઈઝ થઈ જાય. કારણ કે વોચ ટાઈમ બનાવવા માટે મેં કેટલી મહેનત કરી હતી ને એ મને જ ખબર છે. આટલી વાર મેં લાઈવ કર્યા છે, કેટલા લાઈવ કર્યા હતા અને કેટલા વીડિયો મૂક્યા હતા આ ચેનલમાં, અને એના કારણે મારે વોચ ટાઈમ સાડા ત્રણ હજાર કલાક થયો હતો. પણ અત્યારે બધો જ વોચ ટાઈમ મારે કપાઈ ગયો છે, છે નહીં, મારી આગળ બસો કલાક જ વોચ ટાઈમ છે. તો તમે વોચ ટાઈમ પૂરો કરાવજો અને સપોર્ટ કરજો. અને આ ચેનલમાં મેં નવસો વિડીયા મૂકેલા હતા, એટલે આ ચેનલ ડિલીટ થઈને ત્યારે મને કેટલો દુઃખ થયું હતો, કેટલો અફસોસ થયો હતો એ મને જ ખબર છે. જે વીડિયો બનાવતા હોય એને જ ખબર હોય કે વીડિયો બનાવવામાં કેટલી મહેનત લાગે છે. અને મારે તો નાના છોકરા છે, તો હું ઘરનું કામ પણ કરતી અને સાથે વીડિયો પણ બનાવતી, તો મને ઘણી બધી આમાં મુશ્કેલ આવી છે. તો બસ એ જ કહેવું હતું મારે. અને એમાં મેં કેટલી ભૂલ કરી હતી તો એ તમને કહું. મારી જ ભૂલને કારણે ચેનલ ડિલીટ થયું હતું, પણ ભૂલ થઈ ગઈ તો પછી શું થાય, પછી તો મને બહુ જ અફસોસ થયો. અને ચેનલ ડિલીટ થઈ ગઈ ત્યારે મને બે ત્રણ દી તો કાંઈ ઘરનું કામ નહોતું કરવાનું મન થતો. એવું થતું કે આ ચેનલ મારી કેમ ડિલીટ થઈ ગઈ, કયા કારણે ડિલીટ થઈ ગઈ હશે. તો પછી મેં મારા ભાઈને વાત કરી, મેં કીધું મારી ચેનલ ડિલીટ થઈ ગઈ છે, યુટ્યુબમાંથી પણ ડિલીટ થઈ ગઈ છે, યુટ્યુબમાં પણ ક્યાંય દેખાતી નહોતી, સર્ચમાં પણ નહોતી આવતી અને ક્યાંય પણ નહોતી દેખાતી, યુટ્યુબે ડિલીટ જ કરી નાખી હતી. પછી મેં મારા ભાઈને કીધું તો મારા ભાઈએ આમાંથી મેલ કર્યો હતો. તો યુટ્યુબમાંથી તો એવો પાછો મેસેજ આવ્યો હતો કે હવેથી આ ચેનલ તમારી ક્યારેય પાછી આવશે નહીં, એવો મેસેજ આવ્યો હતો. પણ પછી શું થયું ખબર નથી, સાત મહિના થયા ને હવે તો મને આશાય નહોતી કે હવે આ ચેનલ આવશે, હું તો ભૂલી જ ગઈ હતી આ ચેનલને. પણ પાંચ છ દી પહેલાં મેસેજ આવ્યો કે તમારી આ ચેનલ છે એ ચોવીસ કલાકમાં પાછી ચાલુ થઈ જશે એમ.
તો મેસેજ આવ્યો ને તો મને તો એમ અંદરથી ખુશી પણ થઈ ને મને એમ થયું કે યુટ્યુબે ના પાડી હતી તો આ ચેનલ ક્યારે પાછી આવે નહીં, પણ મેસેજ આવ્યો એટલે મને એમ થયું કદાચ આવી જાય તો સારું. તો ચોવીસ કલાક થઈ તો આ ચેનલ મારી પાછી આવી ગઈ. તો અત્યારે હું ખુશ છું, ચેનલ આવી ગઈ પાછી મારી. તો હવેથી તમે લોકો સપોર્ટ કરજો, તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે મારી ચેનલને. અને વોચ ટાઈમ મારે બધું જ કપાઈ ગયું છે તો એ પૂરું કરવાનું છે મારે. અને હું હવેથી કોશિશ કરીશ કે આમાં વધારે વીડિયો બનાવું અને શોર્ટ વીડિયો પણ બનાવું અને લાઈવ પણ જોઈશ, ટાઈમ હશે તો લાઈવ પણ કરીશ. અને પહેલી ભૂલ તો મારી એ જ હતી કે આટલા બધા વીડિયો મેં મૂક્યા છે, શોર્ટ વીડિયો આટલા મૂક્યા છે, આ નવસો ઉપર વીડિયો મૂક્યા છે. અત્યારે તો ઘણા વીડિયો મેં ડિલીટ પણ કરી નાખ્યા છે. તો નવસો જેટલા વીડિયો મેં મૂક્યા છે, પણ વિડીયોમાં નથી ટાઇટલ લગાડ્યો સરખો કે નથી થંબનેલ લગાડી સરખી કે નથી મેં આ ચેનલમાં ડિસ્ક્રિપ્શન લગાડ્યું. અને શોર્ટ વિડીયોમાં તો ટાઇટલ ટેગ કાંઈ નથી લગાડ્યું, એમને એમ વીડિયો અપલોડ કરતી, કારણ કે મને આટલો કાંઈ અનુભવ હતો નહીં. તો બસ એ એક ભૂલ હતી મારી કે એમાં કાંઈ ટાઇટલ ટેગ કાંઈ નથી લગાડ્યું, પછી ડિસ્ક્રિપ્શન નથી લગાડ્યું, લાઈવમાં પણ મેં કાંઈ નથી લગાડ્યું, થંબનેલ નથી લગાડ્યું લાઈવમાં. તો એ ભૂલ હતી મારી એક તો. અને બીજી મારી ભૂલ એ હતી કે હું મારા જ વીડિયો, મને એમ થયું કે હવે સાડા ત્રણ હજાર કલાક થઈ ગયું છે તો જલ્દીથી ચાર હજાર કલાક થઈ જાય, એટલા માટે હું મારા જ વીડિયો જોયા રાખતી. મારે આમાં બે બે કલાકના લાઈવ હતા તો એ લાઈવ છે ને હું મારા જ મોબાઈલથી ચાલુ કરી અને મૂકી દેતી કે મારે વોચ ટાઈમ જલ્દીથી પૂરું થઈ જાય એટલા માટે. તો મારા મારી આગળ કેટલા બે ત્રણ મોબાઈલ છે મારી આગળ, તો બે ત્રણ મોબાઈલ જ્યારે એમને એમ ફ્રી પડ્યા હોય તો એમાં મારા લાઈવ ચાલુ કરીને મૂકી દેતી. મેં મને એમ થાય કે મારો વોચ ટાઈમ પૂરો થઈ જાય, પણ એ પણ મારી એક જાતની ભૂલ જ હતી, એના કારણે પણ કદાચ ડિલીટ થઈ ગયું હોય ચેનલ. પણ એવું નહોતું, કારણ કે પ્રોબ્લેમ એ હતી અમારે યુવરાજને છે ને ઘણા વિડીયોમાં એવું હતું કે યુવરાજને ચડ્ડી નહોતી પહેરેલી, તો એના હિસાબે મારી ચેનલ ડિલીટ થઈ ગઈ હતી. તો ત્રણ ચાર વાર એવા વીડિયો મેં અપલોડ કર્યા, યુવરાજને ચડ્ડી નહોતી પહેરી એવા, તો એ વીડિયો યુટ્યુબે ડિલીટ પણ કરી નાખ્યા હતા. એ વીડિયો અપલોડ જ અપલોડ કરું એટલે યુટ્યુબમાં દેખાતા જ નહોતા, પણ તોય મને કાંઈ ખબર ન પડી, એટલે આવા જ વીડિયો મેં ઘણીવાર મૂક્યા, તો એના હિસાબે ત્રણ સ્ટ્રાઇક આવી ગઈ હતી. તો પછી મારી ચેનલ ડિલીટ થઈ ગઈ હતી. ત્રણ સ્ટ્રાઇક આવી જાય એટલે ચેનલ ડિલીટ થઈ જાય. તો એવું ચડ્ડી નહોતી પહેરાવી એના હિસાબે આ પ્રોબ્લેમ આવી હતી. અને હજી બીજી એક ભૂલ હતી મારી કે મારા વીડિયો છે એ હું બધાયને શેર કર્યા રાખતી, તો એ પણ હું પછી મેં છે ને ઘણું બધું યુટ્યુબમાં જાણકારી લીધી ત્યારે મને ખબર પડી. તો મારા વીડિયો હું શેર કરતી, તો એ પણ મારી ભૂલ હતી. તો વીડિયો પણ શેર કરવાના જોઈએ બીજાને, તો હું મારા વીડિયો બધાને શેર કર્યા રાખતી, તો એ પણ મારી ભૂલ હતી.
અને એના પછીની હજી એક મારી ભૂલ હતી કે મને જેવા મન ફાવે ને એવા વીડિયો બનાવતી હતી કે ઘડીકમાં આવા વીડિયો બનાવું, ઘડીકમાં બીજા વીડિયો બનાવું, ઘડીકમાં ત્રીજા વીડિયો બનાવું, એમ અલગ અલગ વીડિયો બનાવતી. પણ આમાં એક જ પ્રકારના વીડિયો બનાવવા જોઈએ તો બધ કરતાં વધારે સારું રહે. તો એ પણ મારી એક જાતની ભૂલ હતી, કારણ કે પહેલાં હું વીડિયો સ્ટાર્ટિંગમાં બનાવતી હતી ને એ વિડીયોમાં મારે આટલા વ્યૂઝ આવતા, આટલા વ્યૂઝ આવતા, મસ્ત વ્યૂઝ આવતા, મારી ચેનલ પણ સરસ ચાલતી હતી. પછી મેં છે ને વીડિયો બનાવવાનો કોન્ટેન્ટ, શું કહેવાય, કોન્ટેન્ટ બદલાવી નાખ્યો. ત્યાર પછી મારે વ્યૂઝ સાવ ડાઉન થઈ ગયા હતા, આટલા બધા વ્યૂઝ આવતા નહીં. પણ મને કાંઈ આટલી બહુ ખબર પડતી નહીં, એટલે આ પણ મેં ભૂલ જ કરી છે એક જાતની કે મેં કોન્ટેન્ટ બદલાવી નાખ્યો. પહેલાં જે શોર્ટ વીડિયો બનાવતી ને એમાં મસ્ત વ્યૂઝ સારા આવતા, પણ પછી મેં બદલાવી નાખ્યો કોન્ટેન્ટ, આવા વીડિયો બનાવવાના બંધ કરી નાખ્યા. તો એ પણ મારી એક જાતની ભૂલ જ હતી. અને હજી મારી એક ભૂલ હતી કે મેં શું કર્યું ખબર છે કે શોર્ટ વીડિયો જે મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે ને, હું એક વીડિયો શોર્ટ બનાવતી, પછી મારી આગળ એવી બે ત્રણ ચેનલ બનાવી હતી, બે ત્રણ ચેનલ બનાવી હતી ને એમાં એક જ વીડિયો ત્રણ ચાર ચેનલ હતી, એમાં બધાયમાં એક જ વીડિયો અપલોડ કરતી, બધી ચેનલમાં એક જ વીડિયો અપલોડ કરતી ને એમાં ટાઇટલ ને શું કહેવાય બધું એક જ લખતી. તો કોપીરાઇટ એના લીધે મારી ચેનલમાં કેટલા વિડીયોમાં કોપીરાઇટ આવી ગયો હતો કે એક જ વીડિયો હતો ને આપણે બે ત્રણ ચાર ચેનલમાં એક જ વીડિયો અપલોડ કરીએ તો એમાં પણ કોપીરાઇટ આવી જાય ને એ પણ એમાં યુટ્યુબ એને એવું લાગતું કે હું વીડિયો ચોરી આવું વીડિયો અપલોડ કરું છું. તો એ પણ મારી ભૂલ હતી. તો આટલી બધી ભૂલ કરતી હું આ ચેનલમાં, પણ હવે મને ખબર પડી કે આવી ભૂલ ના કરવી જોઈએ. તો હવે ચાલો આપણે કોશિશ કરશું કે હવે કાંઈ ભૂલ ના કરીએ અને વીડિયો પણ સારા બનાવીએ ને હજી વીડિયો આપણે શીખવાની થોડીક કોશિશ કરશું ને વીડિયો અપલોડ કરશું આ ચેનલમાં. તો તમારા લોકોનો સપોર્ટ રહેશે તો જ હવે આ ચેનલમાં વીડિયો અપલોડ કરવાના છે, બાકી નકર તો નથી કરવા આવે, કારણ કે હવે મન નથી. આટલી બધી આપણી ભૂલના કારણે જ ચેનલ તો ડિલીટ થયું હતું, પણ આટલી બધી ભૂલ કરી નાખી હતી. એક તો આપણે કાંઈ યુટ્યુબનો નોલેજ હતો નહીં એના હિસાબે, અને શીખવું પણ જરૂરી છે, પણ મેં કાંઈ શીખવાની કોશિશ જ ના કરી અને ડાયરેક્ટ વીડિયો અપલોડ કરવાનું ચાલુ કરી દીધો એમાં, અને ઘણી બધી મહેનત કરીને આમાં મને પહેલાં તો ચેનલમાં સબસ્ક્રાઈબર પણ બહુ સારા વધતા, એક એક દિવસમાં મારે સો સો સબસ્ક્રાઈબર વધી જતા પહેલાં હું ચેનલને શરૂઆત કરી ત્યારે. પણ પછી મારે આ ચેનલમાં ભૂલ કરવાની ચાલુ કરી દીધી ત્યારથી યુટ્યુબ મને વ્યૂઝ આપતો જ નહીં, કારણ કે મારી ચેનલમાં આટલા વ્યૂઝ આવતા જ નહીં. તો એના કારણે મારી ચેનલ ડિલીટ થઈ ગઈ હતી. તો હવે આપણે કોશિશ કરશું થોડુંક શીખવાનું અને પછી વીડિયો આપણે આમાં અપલોડ કરશું અને તમારો સપોર્ટ રહેશે તો આપણે કાંઈક મહેનત પણ કરશું આ ચેનલમાં.
કારણ કે સારું કહેવાય ચેનલની. યુટ્યુબમાં આપણે મારા ભાઈએ મેલ કર્યો હતો ને ત્યારે યુટ્યુબનો મેસેજ આવ્યો હતો. યુટ્યુબે ના જ પાડી હતી કે આ ચેનલ હવે ક્યારેય પાછી આવશે નહીં. અને ત્યાર પછી અમે કાંઈ કોશિશ કરી જ નથી ચેનલ પાછી લાવવાની, પણ કેમ કરતાં પાછી આવી ગઈ ને મને પણ નથી ખબર. કારણ કે એમાં મેં આટલી મહેનત કરી હતી, પણ પછી મેં આશા મૂકી દીધી હતી કે હવે આ ચેનલ આવશે નહીં, પણ પાછી આવી ગઈ તો હું તો ખૂબ ખુશ છું. અને સાત મહિના પછી વિડીયો બનાવું છું એટલે વિડીયોમાં પણ કારણ કે ઘણી બધી મારી ભૂલ થઈ ગઈ હશે આ વિડીયોમાં, કારણ કે બોલવામાં ને બધી આજે સાત મહિના થયા મેં વિડીયો બનાવ્યો નથી એટલે બોલવામાં થોડુંક ઓલું લાગે છે, પણ કાંઈ વાંધો નહીં, તમે સપોર્ટ કરશો તો હું હવે શીખી જઈશ બધું જ. કારણ કે મેં ચેનલ તો ઘણી બધી ત્યાર પછી બનાવી, પણ બે ચાર પાંચ દસ એમ વિડીયો અપલોડ કરું ને તો મન ઓલું થઈ જાય કે પાછી ડિલીટ થઈ જશે તો મારી તો ચેનલમાં મહેનત ફેલ જશે. એના હિસાબે શોર્ટ વિડીયો અપલોડ કરતી, થોડાક વિડીયો અપલોડ કરું તો પછી મન ઓલું થઈ જાય કે હવે નથી કરવા, હવે ચેનલ ડિલીટ થઈ જશે તો આપણે તો રોગી મહેનત કરવી. તો એના હિસાબે પછી વિડીયો અપલોડ કરવાનું મૂકી દેતી, કારણ કે મહેનત કરી જ નથી સાત મહિના સુધી. બીજે ક્યાંય ચેનલ નથી બનાવી, બનાવી હતી ચેનલ ઘણી બધી, પણ એમાં આટલા બધા કાંઈ વિડીયો કે એવું કાંઈ અપલોડ કર્યું નથી. પણ હવે આ ચેનલમાં અપલોડ કરશું વિડીયો, તમારો સપોર્ટ રહેશે ને તો તો તમે લોકો સપોર્ટ કરજો આ ચેનલને. અને હા, કમેન્ટ જરૂરથી કરજો, તમે કમેન્ટ કરજો કે મેં આ વિડીયો બનાવ્યો છે એ વિડીયો તમને કેવો લાગ્યો. કારણ કે મારી આમાં હજી તો કેટલીય ભૂલો હશે એ મને નથી ખબર, પણ મને જે આમાં દેખાણીને ભૂલ એ તમને કીધું કે આટલી ભૂલ મેં કરી છે આ ચેનલમાં, અને એના હિસાબે જ કદાચ મારી ચેનલ ડિલીટ થઈ ગઈ હશે. તો એમાં મારા ભાઈએ વાંચ્યો તો બહુ લાંબો મેસેજ આવ્યો હતો મોટો કે તમારે આ ભૂલ હતી એના કારણે મારી ચેનલ તમારી ચેનલ ડિલીટ થઈ ગઈ છે એમ. પણ ઇંગ્લિશમાં હતું એટલે મારા ભાઈએ વાંચ્યું હતું, પછી મેં પૂછ્યું નહીં. મારા ભાઈએ ખાલી આટલું કીધું કે આ ચેનલ હવે તારી પાછી નહીં આવે, કે તે ભૂલો કરી છે ને ઘણી બધી, એના કારણે કે ડિલીટ થઈ ગઈ છે, હવે પાછી નહીં આવે. તો મેં કીધું પછી રહેવા દીધું. મેં કીધું આ સોશિયલ મીડિયા છે એના કંઈ અફસોસતા ના હોય, અને અફસોસ કરવાથી પછી શું થાય, ડિલીટ થઈ ગઈ તો થઈ ગઈ. પછી મેં મૂકી દીધું, મેં કીધું માઈ ગયું, બીજું શું થાય હવે, ભલે થઈ ગઈ ડિલીટ. તો બસ આજનો વિડીયો આટલો જ, અને મારે એ જ કહેવું હતું તમને, તો તમે સપોર્ટ કરજો હવેથી, અને હું વિડીયો બનાવીશ આ ચેનલમાં. પાછી આવી ગઈ છે ચેનલ એટલે તો હું તો સાત મહિના પછી મળું છું તો બહુ ખુશી થાય છે. અને હા, તમારા સપોર્ટ આશા કરું છું કે તમારો સપોર્ટ રહેશે. પહેલે જે ચેનલ મેં શરૂઆતમાં ચાલુ કરી હતી તો સપોર્ટ કરતા હતા, એવો જ સપોર્ટ કરજો આ ચેનલમાં, તો મારી ચેનલ જલ્દીથી આગળ વધી જાય અને જલ્દીથી મારે વોચ ટાઈમ પૂરો થઈ જાય. તો બસ આજનો વિડીયો આટલો જ. તો ફરી પાછો જય માતાજી, જય દ્વારકાધીશ. તો વિડીયોને હું અત્યારે એન્ડ આપું છું. તો હવે કાંઈક અલગ વિડીયોમાં, બીજા વિડીયોમાં મળશું.